હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત બપોરના થાય છે, એ પણ મશીન સાથે. તો અહીંયા મશીન અમારું ભરીને લઈ જાય છે, કેમ કે આપણું મશીન કેટલા દિવસથી આ બગડી ગયું હતું. તો આજે રિક્ષાવાળા ભાઈ આવ્યા હતા કંપનીમાંથી મશીન લેવા માટે. અમે લોકોએ જ્યાંથી લીધું હતું ને ત્યાંથી. તો જુઓ, એ ભાઈ મશીનને અત્યારે લઈ જઈ રહ્યા છે, રિક્ષામાં ભરી દીધું. તો ચાલો, હવે મશીન આપણું રિપેરિંગ થઈ જશે.
તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે દોઢ અને જો અહીંયા અમારે હવે દુકાનના જે ભાઈઓ છે, આ ભાઈને શનિવાર છે તો ચા પીવે છે અને આ ભાઈ કાલે થાળીમાં જે જમતા નહીં આ ભાઈ છે. જો મશીન ભરી ગયા અમારું, એટલે હવે એ ભાઈને એમ થયું કે હા, નિરાશ થઈ, મશીન ભરી ગયા તો હવે કપડાં ટાઈમે સુકાઈ જશે એમ, બરોબર. રસોડામાં બેને કામ કરી દીધું છે. અને માર્કેટ તો અહીંયા શાક લઈ આવ્યા છે. તો આજે અમારે પાર્કિંગ ખાલી થઈ ગયું, મશીન અહીંયા હતું એ લઈ ગયા અને પાર્કિંગ થઈ ગયું ખાલી. એટલે હવે છે ને અમે આ શાકને અહીંયા ફોલવા બેસવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા માર્કેટ. તો માર્કેટથી જો ચાર કિલો તુવેર લીધી છે. તો અમે હે ને બે દિવસમાં તુવેર રીંગણનું શાક દઈશું. આમાં ચાર કિલો તુવેર લીધી ને બે કિલો રીંગણ લીધા અને બે કિલો વટાણા, મૂળા લીધા છે, કોથમીર અને જો મેથી, મરચી હે ને પાલક છે. હવે સાંજે મૂળાના પરોઠા બને કે પાલકના પરોઠા બને એ ખબર નથી, પણ બેમાંથી એકના પરોઠા બનશે, બરોબર. તો ચાલો, પહેલા તો તુવેર ને વટાણાને આપણે ફોલી નાખ્યા, બધું વીણી નાખીને આજે અમે ફળિયામાં બેઠા છે, બરોબર, ફોલવા માટે. તો ચાલો ફટાફટ આપણે આ શાકભાજી ફોલી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા પોણા પાંચ થઈ ગયા છે. અમારે સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો આજે અમે પાલકવાળા પરોઠા બનાવીએ. તો અહીંયા પાલકની ગ્રેવી કરીને આપણે લઈ લીધી છે. અહીંયા મસાલા, અહીંયા આ ઘઉંનો લોટ લીધો છે. તો ચાલો ફટાફટ હવે આપણે બાંધશું લોટ બધા મસાલા નાખીને. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું અહીંયા પરોઠાનો લોટ બાંધું છું. જોઈ શકો છો તમે, ઘરમાં જે મસાલા આપણે વાપરે ને રસોડામાં, એ જ મસાલા મેં બધા નાખેલા છે આમાં, બરોબર. તો અત્યારે અહીંયા આપણે પાલકમાં છે ને આદુ મરચાંને આપણે અંદર નાખી દીધા હતા, એની પણ સરસ મજાની પેસ્ટ પાલક સાથે જ આપણે કરી લીધી હતી. એટલે જેટલું જરૂર હશે ને એટલું જ આપણે પાણી નાખશું, બરોબર. પહેલાં તો બધું મિક્સ કરી દઈએ. મેં બધા મસાલા નાખેલા છે એમાં, એટલે ફટાફટ મિક્સ કરી દઈએ અને પછી આપણે પાણી જરૂર પડશે ને તો નાખશું, બરોબર. જો અહીંયા બધા મસાલા મેં રાખેલા છે, એટલે એ જ ઘરમાં જે મસાલા વપરાય ને એ જ આપણે નાખેલા છે, બરોબર. ચાલો પહેલાં બધું મિક્સ કરીએ ને પછી બાંધીએ આપણે પરોઠાનો લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા લોટ બંધ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, અહીંયા લોટ બંધ થઈ ગયો છે. જુઓ છે ને, બાકી લીલો લીલો લોટ. તો ચાલો હવે ગોયણા કરી દઈએ.
થઈ ગઈ. અહીંયા જો અમે ચૂલો પણ નીચે ઉતારી દીધો છે. તો હવે આપણે ફટાફટ આપણે ગોયણા કરી દઈએ અને પછી ચાલુ કરીએ પરોઠા બનાવવાના. તો અમે ગોળ જ પરોઠા બનાવવાના છે અને ત્રિકોણ નથી બનાવવાના, બરોબર? જનરલ ટિફિનમાં કેમ કે ઝાઝા પરોઠા હોય ને એટલે આપણે ગોળ જ આપી દઈએ. તો બનાવીએ પાલકના પરોઠા સાંજના ટિફિનમાં. એની સાથે શું બનાવીએ ને એ હું પણ તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને, બરોબર? ફ્રેન્ડ્સ, અહીંયા અમારે હવે પાલક પરોઠા બની ગયા છે. હવે અમારા બનાવીએ. આ જુઓ, આટલા બાકી છે, એ અમારા હાટું બનાવીએ. અહીંયા જે આપણે ટિફિનોમાં ભરવા હાટું થઈ ગયા છે. થોડાક આપણે અહીંયા ત્રિકોણ પરોઠા પણ બનાવેલા છે. તો ચાલો હવે પરોઠા આપણે કેટલા પાંચ પાંચ પરોઠા રહ્યા છે એ બનાવી દઈએ અને પછી આપણે શાક બનાવીએ અને ખીચડી પણ બનાવવાની છે અમારે, બરાબર? હવે કેવી ખીચડી બનાવી તો આગળ વિડીયોમાં તમને જોવા મળશે. તો ચાલો બનાવીએ ફટાફટ આપણે પરોઠા. તો ચાલો ફ્રેન્ડ, પરોઠા તો બની ગયા છે. અત્યારે હું વઘાર કરી રહી છું બટેકાના શાકનો, વટાણા બટેકાના શાકનો, બરોબર? તો જો કુકરમાં આપણે બટેકા પણ બફાઈ ગયા છે અને પરોઠા હું પછી તમને બતાવું. આ બાજુ ખીચડી પણ બની રહી છે અમારે અને સાડા સાડા સાત જેવું ખાવા આવ્યું છે. સાડા સાતના પંદર મિનિટ બાકી છે, બરોબર? દસ પંદર મિનિટ બાકી છે. એટલી વારમાં તો ખીચડી પણ સરસ મજાની બફાઈ જશે. તો આજે તો મારે લગભગ ટાઈમે ટિફિન બની જશે, કેમ કે આજે અમે બહુ વહેલી તૈયારી કરી લીધી હતી ચારેક વાગ્યાની, બરોબર? આખો દી અમે બેઠા જ નથી. હજુ નાઇટ બી કરવાની છે અમારે, થોડુંક રાત્રે બી કામ છે. શું કામ છે હું તમને પછી બતાવીશ, બરોબર? તો પહેલા તો આપણે બટેકાના શાકનો વઘાર કરીએ. ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આપણે સાંજના ટિફિનમાં શું બનાવ્યું. તો અહીંયા જોઈ શકો છો તમે, સરસ મજાનું વટાણા બટેકાનું આપણે શાક બનાવેલું છે, સાથે ખીચડી છે અને સાથે આપણે બનાવેલા છે અહીંયા પાલકવાળા પરોઠા. જો અહીંયા ત્રિકોણ પરોઠા પણ છે અને ગોળ પરોઠા પણ છે. તો ચાલો સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે સાડા સાત. તો હવે આપણે પહેલા ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે જમી કરીને નવરા થઈ ગયા છે અને જો આ મેથીની ભાજી આવી છે તો એ આપણે વીણવાની છે, અત્યારે કટિંગ કરવાની છે, બરોબર? તો આ કેટલી બધી ભાજી છે એને અત્યારે અમારે કટિંગ કરવાની છે. તો અમારે મેથીની ભાજી દેવાની છે અને સાથે રોટલા પણ દેવાના છે, પણ કેદી બનાવશે ખબર નથી, પણ વીણીને રાખી દઈએ, બરોબર? કેમ કે બાયણે ને બાયણે બગડી જશે. આખી ભારી આવેલી છે, કેટલી છે ને એવું હમણાં તમે પછી ગણીને કહું કે કેટલી મેથી આવેલી છે, બરોબર? તો ચાલો ફટાફટ આને કટિંગ કરીએ. સાડા નવ જેવું થવા આવ્યું છે રાતના. હવે આ બધું કટિંગ કરશું તો અહીં કેટલા વાગે એ તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, બરોબર? તો ચાલો ફટાફટ આપણે મેથીને કટિંગ કરીએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, કેટલા વાગ્યા બેન? અગિયાર. જો તો લો મોબાઈલ બતાવ તો ખરી.
અગિયાર ને ચાર.
જુઓ કેટલા વાગ્યા બતાવો. વાગ્યા અમારે કામ કમ્પ્લીટ થઈ ગયું. અમે નીચેથી હે ને ઉપર આવી ગયા હતા. ઉપર કેમ આવ્યા હતા?
નીચે છે ને જીજુને પંખા વગર હું નીંદર નથી આવતી.
ને અમને પંખો નહોતો ગમતો ને તો અમે ઉપરના રૂમમાં આવીને જુઓ મેથી બધી સુધારી નાખી. જોઈ શકો છો તમે, બધી મેથી અહીંયા આપણે સુધારી નાખી, જોઈ લ્યો. કેમ કે નીચે હે ને રાજુને પંખો ચાલુ કરવો હતો અને અમારે પંખો જોવે નહીં, તો અમે બધી મેથી સુધાર નાખી. બાકીનો તો આ કચરો બધો હે ને નીચે મૂકી આવ્યા હે ને, થોડોક હતો ને લઈ આવ્યા હતા. વીસ જેટલા પૂરિયા નીચે કર્યા હતા ને ને ત્રીસ ઉપર લઈ આવ્યા હતા.
હમ.
ટોટલ પચાસ પૂરિયા હતા, બરોબર. તો પચાસ પૂરિયા મેથી અમે વીણી નાખી, ખબર એ ન પડી ને. જો કટિંગ કરી નાખી. હવે કાલે આનું શાક બનાવશું. ચલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે રૂમમાંથી અમે ટગારું ને મેથી ને બધું લઈ લીધું. જો અંદર પોટલું વાળીને રાખ્યું હે, કેવડું મોટું ટગારું હે. જો હવે નીચે ઉતરીએ, પાછળ બીજી ટગારા વાળી. નીચે પાછું અંધારું હે હો, નીચે જોઈને ચાલવું પડે ને. એકાદ અમે દાદર જો ગયા ને તો આગળ પાછળ બે જ આવું. એવું અંધારું હે, જોયું? અમારી આ નીચેની લાઇટ બંધ હોય ને એટલે. ચાલો આપણે મળીએ રસોડામાં. મેથીને અહીંયા રાખી દીધી. જુઓ કેટલા વાગ્યા, એ રાજુ હોઈ ગયા. જુઓ જુઓ, આ મેથી પોટલું બાંધીને રાખેલી હે. મારી હાલત અત્યારે કેવી, સાડા અગિયાર થવા આવ્યા. હવે આપણે જાશું નાવા માટે, ફ્રેશ થવા માટે. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય Swaminarayan. Good night. Good night મેથી.